નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. સમી તાલુકાના મથકના સમી ગામે ગામ મધ્યનું ગામ તળાવ અસ્વચ્છતાનું સામ્રાજ્ય. તળાવ કિનારે હિન્દુ તેમજ મુસ્લિમ સમુદાયના ધાર્મિક સ્થળો, પ્રાથમિક શાળા, લોણા સમાજની વાડી આવેલા છે તથા તળાવમાંથી ગામની સગવડતાને આધીન રોડ પર બની રહ્યા છે. આવી સુવિધા અને ધાર્મિક સ્થળોની અગવડતા રૂપ ગામ તળાવ ગાંડા બાવળનું અને ગંદકી અને કચરાના ઢગથી અસ્વચ્છતાનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. ગામ તળાવ ગાંડા બાવળ, ગંદકી અને કચરાના ઢગની સફાઈ કરાવવી જરૂરી બનેલ છે. ગ્રામ પંચાયત કચેરી સમી દ્વારા ગામના દાતાઓ અને સરકારી સહાયનો લાભ લઈ માવજત સાથેનું વૃક્ષારોપણ કરવામાં આવે તો હાલનું અસ્વસ્થ ગામ તળાવ આવનારા સમય ગામ માટે હરિયાળી ક્રાંતિ સમાન બને. કુદરતી શક્તિ એ પણ આશીર્વાદરૂપ નીવડે તેમ છે. Reporter Suresh Parmar, City Crime News, Sami.